કમાણા રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટી ઉપર પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું. દબાણવાળા ઘરો દૂર કરાતા ભારે વિરોધ કરાયો. વિસનગરમાં કમાણા રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટીમાં 2 દિવસ પહેલા જ વીજ કનેક્શન કાપ્યા બાદ આજે પાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દબાણ કરીને બનાવેલા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સવારથી જ કામગીરી હાથ ધરાતા ભારે વિરોધ પણ જોવા મળ્યો હતો. પોલીસના મોટા કાફલા સાથે દબાણોના ઘર હટાવવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી જગ્યા ખાલી કરવાની નોટિસો આપ્યા બાદ પણ રહીશોએ દબાણો ન હટાવતા આખરે પાલિકાએ બુલડોઝર ફેરવી દીધું છે. કાર્યવાહીને પગલે રહીશો દ્વારા પાલિકા પ્રમુખ અને તંત્ર સામે નારેબાજી પણ કરી હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. Bureau report, Visnagar.
એ અમારા લગ્ન કરવા ના દીધા સોરીના અને અમારા ઘર પાડી નાખ્યા. અમે ક્યાં જઈએ સાહેબ? સોરીના લગ્ન લીધા, કાલે લગ્ન.
લગ્ન કઈ તારીખે છે?
8 તારીખે અને કાલે એક 7 તારીખે બે સોરીઓ.
કેટલા વર્ષથી આ સાપરોમ તમે રહેતા હતા?